અને શ્રેષ્ઠ ભારતીય યુનિવર્સિટીઓ અને કોલેજો સાથે જોડાવા માંગતા વિદ્યાર્થીઓ માટે એક પ્રકારના અનુભવનું જ્ઞાન મળશે ધોરણ બારમાંની પરીક્ષા પાસ કર્યા બાદ દરેક વિદ્યાર્થીને એક જ પ્રશ્ન હોય છે કે હવે ધોરણ બાર પછી શું કરવું તો આ મેળા દ્વારા તેઓની આ મૂંઝવણ દૂર થશે આ ફેર અંતર્ગત ધોરણ બાર સાયન્સ પછી શું કરવું ધોરણ બાર કોમર્સ પછી શું કરવું અને ધોરણ બાર આર્ટ્સ પછી શું કરવુંની સંપૂર્ણ માહિતી તમારી સાથે શેર કરવામાં આવશે જેના દ્વારા તમે સારો કોર્સ પસંદ કરી તેમાં તમારું ભવિષ્ય બનાવી શકો છો એફર્સ દ્વારા એક પ્લેટફોર્મ પૂરું પાડવા માટેનું પગલું છે વિદ્યાર્થીઓને ભારતભરની પચીસથી વધુ યુનિવર્સિટી અને કોલેજોના પ્રતિનિધિઓ સાથે વાર્તાલાપ કરવા અને ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે સક્ષમ બનાવે છે ઇવેન્ટમાં ભાગ લેનારી કેટલીક અગ્રણી સંસ્થાઓમાં અમદાવાદ બેંગલુરુ જયપુર ગાંધીનગર હૈદરાબાદ એબ્રોડ રશિયા બાંગ્લાદેશ અને નેપાળ અને પુણે વડોદરા બેંગ્લોર દિલ્હી એનસીઆર સોનેપત ચેન્નાઈ રામપુરમ અને તિરુચિરાપલ્લી નાગપુર દુબઈ વગેરેનો સમાવેશ થાય છે આ પ્રસંગે સંજીવ બોલિયા ફાઉન્ડર અને મેનેજિંગ ડિરેક્ટર એફર્સ એક્ઝિબિશન એન્ડ મીડિયા પ્રાઇવેટ લિમિટેડમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા ઉચ્ચ શિક્ષણમાં નવ નવીનતમ વલણો શોધવા અને ભારત અભ્યાસના વિકલ્પોનું અનવિશેષણ કરવાની આ અદ્ભુત તક ગુમાવશે નહીં સંજીવ રાજપૂત અમદાવાદ મારું નામ જયદીપ ત્રિવેદી છે અફેર્સ એક્ઝિબિશન્સ એન્ડ મીડિયા આ એડમિશન આયોજન કરતા છે એડમિશન ફેર ભારતના અલગ અલગ 12 શહેરોમાં થાય છે એડમિશન ફેરનો ઉદ્દેશ એવો છે કે જે ભારતની શ્રેષ્ઠ યુનિવર્સિટીઝ છે કોલેજીસ છે જેમાં ગુજરાતની પણ નામાંકિત યુનિવર્સિટીઝ આવી જાય છે અને ગુજરાત બહારની જેમ કે ચેન્નાઈ હૈદરાબાદ પુણે રાઈટ ચારે ચાર દિશાઓમાંથી સાઉથ નોર્થ વેસ્ટ રાઇટ ઇસ્ટ બધી જગ્યાએથી યુનિવર્સિટીઝ આપણા શહેર અમદાવાદમાં આવી છે તો આ બધી જ યુનિવર્સિટીઝના એડમિશન્સ ટીમ એડમિશન ડાયરેક્ટર એડમિશન્સ હેડ ઘણી યુનિવર્સિટીઝના રજિસ્ટ્રારે પોતે અહીંયા હાજર છે આ એક્ઝિબિશનનો ઉદ્દેશ્ય એવો છે કે જે બાળકોએ આ વર્ષે બારમા ધોરણની પરીક્ષા આપી અને હમણાં રિઝલ્ટ આવ્યું ગુજરાત બોર્ડનું અને હવે ટૂંક સમયમાં સીબીએસસીનું પણ આવશે આઈસીએસસીનું પણ આવી ગયું એ લોકો હવે શું કરશે તો કોઈને કોઈ યુનિવર્સિટીમાં કે આગળ અંડર ગ્રેજ્યુએટ પ્રોગ્રામ સિલેક્ટ કરે એટલે એમને એડમિશન સ્વેરમાં એક જ જગ્યાએ એક જ છત નીચે એમને ઘણી બધી યુનિવર્સિટીઝનો ઓપ્શન મળે આપ અહીંયા જોઈ શકો છો પાંત્રીસથી વધારે યુનિવર્સિટીઝ આખા ભારતમાંથી પાર્ટિસિપેટ કરી રહી છે આ યુનિવર્સિટીઝની ડાયરેક્ટ ઇન્ફોર્મેશન રાઇટ અને રિલેવન્ટ સોર્સિસથી મળે એટલે યુનિવર્સિટીની પોતાની જ ટીમ અહીંયા બેસેલી છે એમનો સ્ટાફ છે એટલે યુનિવર્સિટી શું પ્લેસમેન્ટ આપે છે શું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એની ફીસ શું છે અલગ અલગ બસો જેટલા પ્રોગ્રામ્સ ઓફર કરતી હોય છે જે પહેલાં પ્રોગ્રામ્સ ચાલતા હતા બીકોમ બીએસસી બીસીએ એવું નથી હવે ઘણા બધા અલગ અલગ પ્રોગ્રામ્સ ચાલતા હોય છે જે કરિયર ઓપોર્ચ્યુનિટીઝ આગળ હવે જેનું ભવિષ્ય છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે સાયબર સિક્યુરિટી છે કોમર્સમાં પણ ઘણા બધા મેનેજમેન્ટને લગતા પ્રોગ્રામ્સ છે આ બધાની વિસ્તૃત માહિતી વન ટુ વન કાઉન્સેલિંગ કરી અને અહીંયાથી ને અને વાલીઓને બંને આપવામાં આવે છે અત્યારે આપ શકો લગભગ હજારથી આજે બંને દિવસ આ એક્ઝિબિશન બે દિવસ છે દસ અને અગિયાર મે પ્રાઇડ પ્લાઝા હોટલ જે બોડકદેવ ખાતે આવી છે એમાં સવારે અગિયારથી સાંજે સાત વાગ્યા સુધીનું એક્ઝિબિશનનું આયોજન થયું છે તો લગભગ લગભગ બે દિવસમાં હજારથી વધારે સ્ટુડન્ટ વાલીઓ સાથે આવે છે એટલે ઘણા બધા સ્ટુડન્ટ સાથે મેં હમણાં ઇન્ટરેક્ટ કર્યું કે એક ફેમિલી ભુજથી આવ્યું હતું બરાબર ભુજથી રાત્રે નીકળીને સવારે અમદાવાદ આવ્યા અહીંયા યુનિવર્સિટીઝને મળવા માટેથી એટલે એક સ્ટુડન્ટ તરીકે એક શિક્ષાર્થી તરીકે એમના માટે બહુ ઓપોર્ચ્યુનિટી હોય છે એક જગ્યાએ આટલી બધી યુનિવર્સિટી મળી એક શિક્ષાર્થીને એ વાલીને શું ફાયદો થાય કે એક જ જગ્યાએ આટલા બધા ઓપ્શન્સ મળે છે એ લોકો ડિટેલમાં જઈને બધું જ વાતચીત કરી શકે છે મુક્તપણે રાઈટ ઘણી યુનિવર્સિટીઝ એવી છે જે મેરિટ બેઝ ઉપર સ્કોલરશિપ્સ પણ આપતી હોય છે તો એમાં શું ક્રાઇટેરિયા છે રાઈટ કયો પ્રોગ્રામ છે એમાં કેટલી સીટ્સ છે શું ફીઝ છે પ્રોગ્રામ પૂરો થયા પછી ક્યાં પ્લેસમેન્ટ છે ગયા વર્ષે શું પ્લેસમેન્ટ આપ્યું હતું બરાબર એ બધી જ માહિતી અમને એકદમ નોન બાયસલી અહીંયાથી પ્રાપ્ત થાય છે ધોરણ બાર પછી કન્વેન્શનલ પ્રોગ્રામ અને ન્યૂ એજ પ્રોગ્રામ્સ કન્વેન્શનલ એટલે આપ જોઈ શકો છો બીસીએ બીકોમ જે આજથી દસ વર્ષ પહેલાં આપણે બધા પણ એમાં ભણ્યા આવીશું અને ન્યૂ એજ પ્રોગ્રામ એટલે હવેનો જે સમય છે આઈટી ઘણા બધા લોકો કોમ્પ્યુટર આઈટીમાં જતા હોય છે ખાલી એવું નથી કે બીકોમ પછી એમબીએ થાય બીજા બધા ઘણા એવા પ્રોગ્રામ છે સ્પોર્ટ્સ મેનેજમેન્ટ છે ઘણી બધી અલગ અલગ ઓપોર્ચ્યુનિટીઝ છે તો એ શું એમાં કરિયર ઓપોર્ચ્યુનિટી શું આવનારા પાંચ વર્ષ પછી એની તકો કેટલી હશે એ બધી જ માહિતી અહીંયાથી વિસ્તૃત રીતે આપવામાં આવે છે અને એમના જે અત્યારના સ્ટુડન્ટ્સ હોય તો અમદાવાદમાંથી કેટલા સ્ટુડન્ટ્સ હતા એમનું અત્યારે કઈ કંપનીમાં કે ક્યાં આગળ પ્લેસમેન્ટ થયું છે એમનું શું પેકેજ છે ત્યાં સુધીની માહિતી યુનિવર્સિટીઝ આપતી હોય છે એકદમ ટ્રાન્સપરન્ટલી સો અલ્ટિમેટલી એડમિશન્સ ફેરનો અમે આયોજન કરતા તરીકે અમારો ઉદ્દેશ્ય એ છે કે મેક્સિમમ સ્ટુડન્ટ્સ વાલી સાથે આવે એટલે એક ટ્રાન્સપરન્ટલી અમને પ્રોપર ઇન્ફોર્મેશન મળે અને એ ઇન્ફોર્મેશન પ્રમાણે એ લોકો એમાંથી સિલેક્ટ કરી અને એમને ડિસિઝન મેકિંગમાં એમને ઘણો બધો ફાયદો થતો હોય છે છે એટલે આખા ભારતમાંથી યુનિવર્સિટીઝ આવી છે એનું એક લિસ્ટ પણ બહાર મૂકેલું છે એટલે પુણે એટલે વેસ્ટ ઇન્ડિયામાંથી પુણે મુંબઈ અમદાવાદથી પણ છે અમદાવાદની બહારથી પણ છે એટલે ગુજરાતની પણ છે પછી દિલ્હી એનસીઆર દહેરાદૂન રાઇટ હૈદરાબાદ ચેન્નઈ આપ જોઈ શકો છો બધી જગ્યાથી યુનિવર્સિટીઝ છે અને આ બધી પચાસ વર્ષ ત્રીસ વર્ષ જૂની યુનિવર્સિટીઝ છે નામાંકિત યુનિવર્સિટીઝ છે આપ જોઈ શકો છો સિમ્બોસિસ યુનિવર્સિટી દુબઈ અહીંયા આવેલી છે તેમનું સિમ્બોસિસ પુણે પણ કેમ્પસ છે સિમ્બોસિસ દુબઈ પણ કેમ્પસ છે રાઇટ અહીંયાથી ઘણા બધા બાળકો પ્રોગ્રામ્સ માટે થતા હોય જતા હોય છે